રાજકોટ શહેરના સામા આવેલા ગોકુલનગર આવાસ યોજનાએ ભ્રષ્ટાચારની ગંગોત્રી હોય તે રીતે બે વર્ષ પહેલા આવાસ યોજનામાં કૌભાંડ થયા બાદ તાજેતરમાં જ મુખ્યમંત્રીની વર્ચ્યુઅલ હાજરીમાં ડ્રોમાં ગોલમાલ કરી કોર્પોરેટરના પતિદેવો દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું છે ત્યારે આજે સમગ્ર મામલે કોંગ્રેસ પણ મેદાને ઉતર્યું છે અને આવાસ કૌભાંડમાં વિજિલન્સ તપાસ કરી પોલીસ ફરિયાદ કરવા અંગેની માંગ કરવામાં આવી છે આપના મીડિયાના મિત્ર દ્વારા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ અને જે રીતે કૌભાંડ કોર્પોરેટરોનું વ્યવસ્થિત ગોઠવાનું જે આની પેલા પણ એકવાર થયું હતું ત્યારે પણ હું બહાર લઈ આવ્યો હતો જે ફાયર બ્રિગેડના પોતે કોર્પોરેટર હોવા છતાં પોતાના નામે એને કોર્ટર લઈ લીધેલું હતું એ જ રીતે આ યોજનાની અંદર એક આ પતિશ્રીએ પોતાના નામે લીધું છે અને કાયદાની જયારે આપણે વાત કરીએ ત્યારે કે તમે જયારે એકવાર આવાસ યોજનાનું કોઈ પણ આવાસ યોજનામાં લાભ ન લઈ શકો

સ્પષ્ટ જોગવાઈ છે એકવાર શપથ લઈ લીધા કોર્પોરેટર બની ગયા કોન્ટ્રાક્ટ હોય કે કોર્પોરેશનની કોઈ પણ યોજના હોય એનો લાભ તમે કે તમારો પરિવાર મેળવી ન શકે અને જો મેળવે તો એ ગેરકાયદેસર કહેવાય ક્વોલિફાઈડ થાય ત્યારે આપના માધ્યમ દ્વારા અહીંયા ઉપર બેઠેલા માન્ય મેયરશ્રી અને જેને એક રક્ષક કહેવાય આઈએસ ઓફિસરને કમિશનરશ્રીને હું ફરીથી કહેવા માંગુ છું કાલે પણ આપના માધ્યમ દ્વારા કીધું હતું ડિસ્કોલિફાઈડ કરે આમાં શેની તપાસ સમિતિની વાત આવે ઓન ધ રેકોર્ડ છે મીડિયાની સામે કબૂલ કરે છે કે હા બધું છે અને કાગળ ઉપર બધું છે તો આને તાત્કાલિક ડિસ્કોલિફાઈડ કરવાની શહેરી વિકાસમાં આની દરખાસ્ત આવી જોઈએ અને જ્યારે ગુજરાતના હોમ મિનિસ્ટર એમ કે કાયદો કાયદાનું બધા માટે કામ કરે છે ત્યારે હું બહુ સ્પષ્ટ કહેવા માંગુ છું કે હવે આની અંદર કાયદાનો અમલ તમે ક્યારે કરવાના છો